નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે કપાસની અંદર કે કપાસની અંદર જ્યારે નવી ટેકનોલોજી એટલે કે ડીટોપિંગ, એટલે કે એની જે ઉપરનું જે ટોચ હોય એને કાપવા જોઈએ. આ કાપવા શું કામ જોઈએ એના વિશે આપણે વાત કરવી છે. કારણ કે જનરલી અત્યારે આપણે વાત કરીએ કે કપાસની ઘણી બધી વેરાયટીઓ એવી છે કે જે હાઇટ એની બહુ વધારે હોય છે. આને લીધે શું નુકસાન થતું હોય કે ઘણીવાર પાછળનો વરસાદ જ્યારે બહુ પવન સાથે વરસાદ આવતો હોય, એટલે હાથીઓ કહીએ, એ ટાઈમે જો પવન સાથે વરસાદ આવે અને આપણા ઉપરના જે ટોચ ઉપરનો જે છોડ હોય ત્યાં જે ફ્લાવર લાગેલું હોય અથવા તો જે ઝીંડવા લાગેલા હોય એના વજનથી કાં તો આખો છોડ પડી જતો હોય છે અથવા તો બીજું કંઈક આપણને નુકસાન થતું હોય. તો આ નુકસાન પણ ન થાય અને આપણે જે નીચેની જે શાખાઓ છે એ સારી રીતે ડેવલપ થાય અને એ શાખાના છેડે સુધી જે ઝીંડવા બેઠેલા હોય એનો ઝીંડવાનો સારી રીતે વિકાસ થાય અને ફૂલ ભરાવદાર થાય અને જેથી આપણને આપણું રૂ છે એ પણ વધારે મળે અને ક્વોલિટીવાળું રૂ મળે. તો આ ડીટોપિંગ કરવું કઈ રીતથી જોઈએ, ક્યારે કરવું જોઈએ? તો જ્યારે છોડ આપણો જનરલી આ પ્રેક્ટિસીસ આપણે એવી વેરાયટીમાં કરવાનું હોય છે કે જે ઓછાકડા ગાળે આપણે કરેલું હોય વાવેતર, એમાં 4 બાય 1 ફૂટ અથવા 4 બાય 1.5 ફૂટ જ્યારે વાવેતર કરેલું હોય કે જેનાથી જે સાઈડની જગ્યા હશે કમ્પ્લીટ આપણને જોવા મળશે, આજુબાજુનો એરિયા કે કમ્પ્લીટ ભરાવદાર હોય, કે જેનાથી આપણે આ રીતથી આપણો છોડ છે 3.5થી 4.5 ફૂટનો થાય અથવા 5 ફૂટ મેક્સિમમ થાય ત્યારે આ રીતથી એને કાં તો હાથેથી અથવા તો સીકેટર આવે, સીકેટર અથવા તો અત્યારે જે ઇલેક્ટ્રિક મશીન આવે છે એનાથી પણ આપણે ડીટોપિંગ કરી શકીએ. કે જેથી હવે સપોઝ અહીંયા માની લીધું આપણે આ ડીટોપિંગ કરી નાખ્યું, અહીંયા સાયન્ટિફિકલી એક કેમિકલ હોય છે કે જે ઓક્ઝિન કહેવાય, એ ઓક્ઝિનનું અહીંયા સંશ્લેષણ થતું હોય છે એ અને નીચે સુધી આખા છોડને મળતું હોય. પણ એ ઓક્ઝિન છે એ ગ્રોથ હોર્મોન છે. એ ગ્રોથ હોર્મોન શેના માટે છે? તો ગ્રોથ વધારવા માટે. પણ જો હવે આને અહીંયા આપણે કટિંગ કરીએ કે જેનાથી શું થશે, ઓક્ઝિન ડેવલપ થશે નહીં અને છોડનો ઉપરની સાઈડ વિકાસ અટકી જશે અને સાઈડમાં જે આપણી નવી શાખાઓ છે એ શાખાની અંદર જે ઝીંડવા લાગેલા હશે સારી રીતે મોટા થશે અને આપણને એ રીતથી ઉત્પાદન પણ વધારે મળશે અને ક્વોલિટીવાળું ઉત્પાદન મળશે.